રાજા. આ 5 સંતાનો થયા અને એમાં દેવહૂતિના લગ્ન કર્દમ ઋષિ સાથે બ્રહ્માજીના એક કેવા માત્રથી કર્દમે ભગવાનની પ્રાર્થના કરી, સ્તુતિ કરી અને ભગવાનને પ્રગટ કર્યા. અને પરમાત્મા પ્રગટ થયા ત્યારે માગ્યું શું? મને એક સારી સ્ત્રી આપો. હવે આપણને થાય ભારત વર્ષનો એક સાધુ સ્ત્રી માગે, એક ઋષિ સ્ત્રી માગે, કેમ? પણ યાદ રાખજો વાલા ભક્તજનો, સારું સંતાન જોઈ તો સૌથી પહેલા આવશ્યકતા સારી માની છે. ધરાવીન ધાન ન નીપજે, કુળવીન મારું ન હોય, જેસલ જખરો નીપજે જેની માં હોથલ પદમણી હોય. માં સારી હોય તો સંતાનો સારા જન્મે. માના વિચારો સારા હોય તો સંતાનો સારા જન્મે. કર્દમ ઋષિએ ભગવાન પાસે સારી સ્ત્રી માગી અને ભગવાને કહ્યું કે આજથી ત્રીજે દિવસે તમારા આશ્રમમાં એક રથ આવશે, એમાં મનુ મહારાજ અને શતરૂપા રાણી હશે. મનુ અને શતરૂપા રાણી એની દીકરી દેવહૂતિનો હાથ લઈ અને એને સોંપવા માટે આવ્યા. જ્યારે એનો હાથને સોંપવા માટે આવ્યા ત્યારે કર્દમ ઋષિએ એક શરત મૂકી કે મારે સંસારમાં એક દીકરો થશે એટલે હું સંસાર છોડી દઈશ. હવે સંસારમાં દીકરો થશે પછી સંસાર છોડી દઈશ, આ વાતને લઈ અને દેવહૂતિએ કીધું કઈ વાંધો નહીં, તમારા જેવા પતિ મળતા હોય તો મને આ શરત પણ મંજૂર છે. અને પછી એનું દાંપત્ય જીવન, એના લગ્ન થયા, એનો હાથ એના હાથમાં સોંપ્યો છે.